સુરતની ઉત્તરાયણ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન રીઢા વાહન ચોર કેગડિયા ઝડપી પાડ્યો હતો આરોપીની પૂછપરછ કરતા તેણે અલગ અલગ વિસ્તારમાં જેમાં સરથાના ઉત્તરાયણ ભરાછા અમરોલી અને કતારગામ વિસ્તારમાંથી ચોરી કરેલી દસ જેટલી બાઇકો પોલીસે આરોપી પાસેથી કબજે કરી હતી તો ઝડપાયેલા આરોપી કેળ તો ગડિયાની હીરાની નોકરી છૂટી જતા તે ચોરીના રવાડે ચડ્યો હોવાની કબૂલાત કરી હતી ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીનો ગુનો દાખલ થયેલો એ બાબતે ઉત્તરાયણ પોલીસ તપાસમાં હતી અને એમાં એમને સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે એમને લીડ મળેલી અને એમણે એક વાહન સાથે શોધી કાઢેલું સદર ઈસમ છે એનું નામ છે કેઉર પોગડિયા છે અને પહેલાં હીરા ઘસવાનું કામ કરી કરતો તો અત્યારે અત્યારે એની પાસે કોઈ કામગીરી છે નહીં એની વધુ પૂછપરછમાં એની પાસેથી બીજા નવ બાઈક રિકવર કરવામાં આવેલા છે અને આ રિકવરી દરમિયાન ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના બે ગુના અમરોલી પોલીસ સ્ટેશનના પાંચ ગુના અને વરાછા સરથાણા અને કતારગામના એક એક ગુના છે એની ડિટેક્શન કરવામાં આવેલું છે ટોટલ જે દસ બાઇક મળ્યા છે એમાંથી નવ બાઇક છે એ સ્પ્લેન્ડર બાઇક છે અને એક બાઇક છે પલ્સર છે અને આ જે ચોરી કરવાની જે એની એમો છે એમાં એની પાસે જે ચાવી હતી અને ચાવીથી જે લોક ખુલી જાય એ વાહનોની એ ચોરી કરતો હતો પાંચ વાહનો એણે વેચાણ કરેલા હતા જે રિકવર કરવામાં આવેલા છે બાકીના ચાર વાહન એની પાસેથી મળેલા છે એક વાહન છે એ ટ્રાફિક શાખામાં રિટેન હતું તો ત્યાંથી રિકવર કરવામાં આવેલું છે